ગુજરાતના અનેક જિલ્લાઓમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે. અમુક જગ્યાએ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના અમુક ભાગોમાં વરસાદની આગાહી છે. આગામી બે ત્રણ દિવસ સુધી એ જ સ્થિતિ રહેવાની છે. દક્ષિણ ગુજરાતમાં સતત વરસાદ પડવાનો છે. સામાન્યથી મધ્યમ વરસાદ પડશે, છૂટો છવાયો વરસાદ નથી પડવાનો. હવામાન વિભાગની આગાહી અને વિંડી શું કહેતી હોય છે મોટાભાગે અમે તમને બતાવતા હોઈએ છીએ. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી જે આવી છે, અંબાલાલ પટેલનું કહેવું છે કે બાવીસ, ત્રેવીસ, ચોવીસ તારીખે ગુજરાતમાં ખૂબ વધારે વરસાદ પડવાની સંભાવના છે. ગુજરાતના અનેક ભાગો એવા હશે જ્યાં અતિ ભારે વરસાદ પડશે અને એ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના ભાગો હશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું એવું પણ કહેવું છે કે રથયાત્રા સુધી ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. રથયાત્રાના દિવસે પણ ગુજરાતમાં વરસાદ પડવાનો છે. વિંડીનું મોડલ પણ એ કહી રહ્યું છે, બીજા હવામાન નિષ્ણાંતો પણ એ કહી રહ્યા છે અને હવામાન વિભાગની આગાહી પણ કંઈક એવું જ કહી રહી છે કે બાવીસ તારીખથી એ જે વરસાદ છે એ વરસાદની શરૂઆત થશે. જે ચોમાસું આપણે એવું કહીએ કે જે સાર્વત્રિક વરસાદ લઈને આવે એવો સાર્વત્રિક વરસાદ બાવીસ તારીખથી પડશે. એંશી ટકાથી વધારે ભાગોમાં વરસાદ પડવાની સંભાવના છે. અમુક જગ્યાએ, અમુક ગામડાઓમાં ક્યાંક વરસાદ ન પડે, અમુક જગ્યાએ છૂટો છવાયો વરસાદ પડે તેવી સંભાવના છે. પણ બાર બાવીસ તારીખથી વરસાદ વધુ પડવાની સંભાવનાઓ છે. અત્યારે બે ત્રણ દિવસ સુધી વરસાદ એ સામાન્યથી મધ્યમ રહેશે, ક્યાંય અતિ ભારે વરસાદની આગાહી નથી. પણ બાવીસ, ત્રેવીસ, ચોવીસ અને એની આગામી આખું અઠવાડિયું જે છે, આખા અઠવાડિયામાં ખૂબ વધારે વરસાદની આગાહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી શું કહે છે, ક્યાં વધારે વરસાદ, કયા જિલ્લાઓ છે, એ જિલ્લાઓ નોંધી લો તમે.
બાવીસમી જૂને સવારે સૂર્ય આદ્રા નક્ષત્રમાં આવતા પુનઃ રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં ભારે વરસાદ તો કેટલાક ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના છૂટાછવાયા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત વડોદરાના ભાગોમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મહીસાગરના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં પણ કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ ભારેથી અને કોઈ ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મહેસાણાના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગો, આ ઉપરાંત અરવલ્લીના ભાગોમાં પણ વરસાદની શક્યતા રહેશે. કચ્છના છૂટાછવાયા ભાગોમાં વરસાદની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ છૂટાછવાયા વરસાદની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં ભારે વરસાદની ઝાપટા પડી શકે. એટલે હવે ભારે વરસાદનું વહન તારીખ બાવીસમી જૂને સવારે સૂર્ય આદ્રા નક્ષત્રમાં આવતા આવી રહ્યું છે અને તારીખ ચોવીસથી ત્રીસમાં બંગાળ ઉપસાગરના લીધે જે વહન આવશે તે પણ રાજ્યમાં ચરાચર ભારે વરસાદ કરવાની શક્યતા છે, જેના કારણે કેટલીક નદીઓમાં પૂર આવવાની શક્યતા છે. નર્મદા નદીનું જળસ્તર વધવાની શક્યતા છે. સાબરમતીમાં પાણીનો આવવાની આવવાની શક્યતા છે. જી,
રથયાત્રાના દિવસે કેવો વરસાદ રહેશે?
રથયાત્રાના દિવસે લગભગ તારીખ ચોવીસથી ત્રીસમાં કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે રથયાત્રાના દિવસે અને છેક પાંચમે વીજળી થાય તો પણ સારો વરસાદ થવાની શક્યતા ગણાય છે. જી.
તમારે ત્યાં કેવો વરસાદ છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.